આમોદ તાલુકાના એકવીસ ગામોમાં સામાન્ય, મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણીમાં આજરોજ મામલતદાર કચેરીના હોલ ખાતે અગિયાર વીસ વાગે મછાસરા ગામની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. મછાસરા ગામના સરપંચ જોહરાબેનનો ભવ્ય વિજય થતા મરચાં અને ગુલાબના ફુલહારથી સરપંચ પતિ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. મછાસરા ગામમાં સરપંચ ઉમેદવારનું મરચું ચિહ્ન હોય, જેને લઈ મછાસરા ગામના લોકોએ ગુલાબના ફુલહારમાં મરચું અને ગુલાબ ભેગું કરી ફુલહારથી અભિનંદન કર્યું હતું. આમોદ તાલુકાના મછાસરા ગામના મહિલા જોહરાબેન ઇબ્રાહીમ પટેલ નવસો એકવીસ મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર સુબસીરાબેન ફેજાન સુરતીને ત્રણસો પંચ્યાસી મત મળતા હાર થઈ હતી. મછાસરા ગામના મહિલા સરપંચનો પાંચસો છત્રીસ મતે ભવ્ય વિજય થયો હતો. મછાસરા ગામના સરપંચનો ભવ્ય વિજય થતા મામલતદાર કચેરીની બહાર આતિશબાજી અને ડીજેના તાલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા. મછાસરા ગામના સરપંચ જોહરાબેનનો વિજય થતા મામલતદાર કચેરીની બહાર સરપંચ પતિ અને તેમના પત્ની સાથે ભેટી પડ્યા હતા. મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મછાસરા ગામના લોકોના ટોળા મતગણતરી સમયે ઉમટી પડ્યા હતા. મછાસરા ગામના મહિલા સરપંચ જોહરાબેન ઇબ્રાહીમ પટેલનો વિજય થતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર અને ઢોલ નગારા, ડીજેના તાલ અને આતિશબાજી સાથે સરપંચ અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા. આજની મતગણતરી બેલેટ પેપરથી થતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર કરી તેઓને ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આમોદ મામલતદાર કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
શું નામ તમારું?
હું પટેલ ઇબ્રાહિમ હસન.
શું કહેશો, આજે જે તમારી જીતને જે ભવ્ય વિજય થયો છે તે કયા મુદ્દાઓ પર તમારો આજે ભવ્ય વિજય?
હું મારા મચ હું મારા મચાસરાને એટલું કહેવા માગું છું કે અમારા મછાસરા જે મતદાર મને ખૂબલે ખૂબલે મત આપેલા છે, એકતાનું પ્રતીક છે અને આ જે જે કંઈ છે તે વિકાસના કામો જે કરેલા છે આગળ પણ આગળ પણ કરીશું એવી અમારી એ છે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આ ઇલેક્શન જીતેલા છો?
વિકાસના મુદ્દા પર, બીજા કોઈ મુદ્દા પર. અમારા ગામની એકતા અને અખંડતા માટેની મારા જે પ્રયાસો ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે.
શું શું કામો છે આગળ જે તમારા બાકી હશે તે કરવાના?
આગળ જે છે ગ્રામ પંચાયત, જે પંચાયત નવી બિલ્ડિંગ છે તેનું કામ છે બાકી છે, ગામની સ્કૂલો બાકી છે અને રોડ એ રોડ ને એ બધું બાકી છે વિકાસ.
શું કહેશો તમે જનતાનું?
જનતાનો અમે એટલું જ કહેવા માંગુ કે તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર, દિલથી તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
તમારા મતદારોએ જે તમને ખોબે ખોબે મત આપ્યા છે તેના વિશે?
જે તમામે જે મને જે આપ્યા નથી તમામનો ખૂબ ખૂબ આભાર.